નમસ્કાર. ઘણા મિત્રો અને મેસેજથી, ફોનથી અને રૂબરૂ મારા સાથે મળ્યા અને બધાનું કહેવાનું એમ છે કે ટેરેસ ગાર્ડનમાં સમય કેટલો લાગે? તો મારે કહેવાનું એમ છે કે ટેરેસ ગાર્ડનમાં વધારે સમય જોતો નથી. ફક્ત સાંજે એક ટાઈમ પાણી પીવા માટે એક કાળી બેગની અંદર એક જ ડબલું પાણીનું આપવાનું હોય છે અને જેટલી બેગ હોય એટલી બધી બેગમાં ફક્ત એક જ પાણીનું નાનું ડબલું આપવાનું હોય છે. એક કાળી બેગની અંદર કોઈપણ શાકભાજીના 2 રોપા વાવી શકાય અને 5 બેગ તમે વાવો એટલે 10 રોપા થયા તો તમારા ફેમિલીને 100% શુદ્ધ organic શાકભાજી મળી રહે અને ઝેર મુક્ત મળી રહે. માટે બધા જ થોડું ટેરેસ ગાર્ડન બનાવવું જોઈએ. આ છે દેશી જાંબલી રીંગાનો રોપ અને કાળી બેગમાં વાવેતર કરેલું છે અને આની અંદર એના પાંદ તથા આખું રીંગણીનો રોપ જાંબલી કલરનો જ હોય છે અને સાવ દેશી બિયારણ છે. અને આ ખંભાળિયા, ભાણવડ એ સાઈડ એનું વાવેતર વધારે થાય છે.